નહીં.
મિત્રો, આ બાચકા ન્યા ન્યા ભરેલા પડ્યા છે ખાંડના, એ ઉપડે એમ હતા નહીં એટલે ડાયરેક્ટ એમની ગાડીમાં રાખી દેશું. અહીંયા આ એક ફોર્મ્યુલા ખાંડનું.
વાહ વાહ દોસ્ત, આ ભાવ એક લાગણી છે, વધાવો તાળીઓથી. આ ખાંડ ખાધા પછી થોડુંક મીઠું બોલશે એવું આપણે અપેક્ષા રાખી. હા.
ચા આપી દો ને થોડો, એટલે બધું પતી જાય એમ. દૂધ તો લેવાય ને, કે દૂધ બગડી જાય. ચાનું કરી આપજો. આજ મજા કરવાની મારે મારે આ ટાઈમ લેવાનો, હું અડધો કલાક જ લઉં ગમે જે હું, પણ અહીંયા જ મારો સમાજ બેઠો છે, બોલી જ નાખું જે બોલવું હોય. હા, જે બોલવું એ નહીં માપે. હા, સમાજ હાથીનો પગ છે, માથે મૂકી ભેજા કાઢી નાખે, એ મને ખબર છે. હું સમાજની મને કુદરતી બીક લાગે છે. આ સ્ટેજ માથે મેં કોઈ દિવસ એક પણ એવો જોક્સ નથી કીધો કે સાહેબ બેન દીકરીને ઊભું થઈને અહીં જવાનું મન થઈ જાય. શું લેવા? દુનિયાની બીક નથી મને, મારા સમાજની બીક છે. મારા સમાજ સામે કોઈ આંગળી ચીંધવું ન જોઈએ કે હકાભા નામનો ગઢવી તમા આવા ખરાબ જોક્સ છે. બહુ મર્યાદામાં જોક્સ કહું છું, મારે એવા જ કહેવા છે. ચાલે કે ન ચાલે પણ ચાલે જ છે. હમણાં અમે વિઝા લેવા ગયા અમેરિકા, જવાનું હતું મારે અમેરિકા, પણ વિઝા ન મળ્યા. ના પડે કે આવા કારા મોટાવાળા માણસો નહીં હાલે અમેરિકામાં, તો કાંઈ નહીં કીધું. હવે હું અભણ માણસ, દિલ્હી જવાનું થયું, હિન્દીમાં અને અંગ્રેજીમાં બોલવાનું. હવે હિન્દી મને આવડે નહીં. મને કીધેલું કે તમને પૂછશે કયા વિઝા છે તમારા, તમારે કહેવાનું કે પી થ્રી પરફોર્મન્સ વિઝા. મેં કીધું કેવા પરફોર્મન્સ ને પરફોર્મન્સ, હા એ વિઝા પી થ્રી. મેં કીધું વાંધો નહીં, હું તો ગયો, અહીંયા ગયો તો ભૂલી ગયો. મને કે કયા વિઝા છે? મેં કીધું એમપી થ્રી. નો તારા બાપ એમપી થ્રી જો વાત કરી. તો કયા છે? કે પી થ્રી. મેં કીધું હા ઈ. મને કે કઈ ફ્લાઇટમાં આવ્યા? મેં કીધું કાંતારામાં, કાંતારા પિક્ચર છે. કે બધું હું શીમાં આવ્યો છું? મને કે વિસ્તારામાં આવ્યો છું. સાહેબ ફ્લાઇટનું નામ ખબર નથી, હું અમેરિકા જવા તૈયાર થઈ ગયો. મારે હારે એવા અભણના પેટના બધા હતા સાહેબ, બેન્જાવાળા અને તબલાવાળા અને મંજીરાવાળા, કોણ ખબર.